કહો છો કે રજીસ્ટ્રેશન કેન્સલ થયા જ નથી, એ દાવો તમે ઠોકો છો.
SMS શું આવ્યા છે?
એ જ હું ચોખવટ કરું છું ને.
હા હા.
હા બોલો.
હવે 9 લાખ એટલે 7,87,000 જેવા ખેડૂતોએ નોંધણી કરી,
હમ
હા,
એમાંથી 80,000 જે ખેડૂતો છે એનું જે ડિજિટલાઇઝેશન, જે સેટેલાઇટ સર્વે થયું, સેટેલાઇટ સર્વેમાં દેખાણું કે ભાઈ ખેડૂતે વાવ્યો છે કપાસ અને મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું, ખેડૂતોએ વાવી છે શેરડી અને મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું.
હમ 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 હમ
અરે સાહેબ, આ વિઝ્યુઅલ છે, એ લોકો કહે છે સિંગ પડી છે ખેતરમાં.
ખેડૂત સાંભળો તો ખરા,
હમ
એણે ખરેખર મગફળી વાવી છે, કોઈ વાંધો નહીં. અને આ રદ નથી થયા, SMS મોકલો છે કે તમારા ખેતરમાં મગફળી દેખાતી નથી, એટલે તલાટી મંત્રી પાસે જઈ અને
હમ
હા
એના ગામમાં જ હોય છે તલાટી મંત્રી, અને ત્યાં જઈને SMS બતાવે અને તલાટી મંત્રી પાછું એનું જે અંગૂઠો કે જે કંઈ કરવાનું હોય એટલે તરત જ આવે, એટલે
શૈલેષભાઈ,
શૈલેષભાઈ,
કોઈ પ્રશ્ન નથી.
હવે હું ઊભા રાખીશ તમને, હવે હું ઊભા રાખીશ. તલાટી મંત્રી પાસે શા માટે જવાનું જો રજીસ્ટ્રેશન રદ નથી થયું તો? એક પ્રોસેસ કરાવવા તો જવાનું કે નહીં ખેડૂતને?
ખરેખર છે કે નહીં? અને આ શા માટે છે એ કહું, આ 80,000 ને શા માટે SMS કર્યા છે?
પણ એ પ્રોસેસ કરાવવા તો ખેડૂતને હેરાન થવાનું ને. શૈલેષભાઈ, પ્રોસેસ કરવા માટે ખેડૂતે જવાનું કે નહીં?
એટલા માટે SMS કર્યા છે કે સાચો ખેડૂત રહી ન જાય, સાચો ખેડૂત રહી ન જાય.
આપ આપના મોઢેથી સ્વીકારો છો.
અને રદ નથી થયા વિકાસભાઈ, મુફદ્દલભાઈ,
હમ
હા.
રહી કોઈને રદ નથી કર્યા, હજુ SMS મોકલા છે તો રહી જશે રજીસ્ટ્રેશનમાં, તો પણ આપણે દિવસો વધારી દઈશું. એમ જ આ 80,000 ખેડૂતોને SMS ગયો છે. અને આ જે gujarat 1stનો જે એપિસોડ છે એ સરકારમાં પણ ઘણા જોવે છે, અને આ એપિસોડ જોયા પછી અમારી ડિબેટ પૂરી થયા પછી પણ સરકારમાં આ જે gujarat 1stનો જે એપિસોડ છે એને ગંભીરતાથી લેવામાં પણ આવે છે.
હમ
લોકોને, ખેડૂતોને, ગરીબોને, વંચિતોને, પીડિતોને, શોષિતોને ફાયદો થાય એ દિશામાં ચાલવાનું છે. અને આ 80,000 જે છે એમાંથી હું તો કહું છું કે ઝીરો થઈ જાય, કારણ કે
હમ.
હા,
જે લોકો સાચા છે એટલા જ રહે. અને હજુ એમ નથી કીધું કે રદ થઈ ગયું ને હવે તમારું પૂરું થઈ ગયું, ના ના, એવી કોઈ વાતમાં આવવાની જરૂર નથી, માત્ર રેન્ડમલી ચકાસણી છે.
ઠીક છે.